કે આંખે પાટા બાંધીને વાંચવાનું છે. Is it possible?
હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે કોઈ પણ ભાષામાં આ પેપર ઉપર કશું પણ લખો.
Okay, wow.
અને કઈ પેનથી લખ્યું છે, કયો કલર?
સો ઇન્ટ્યુશન પ્રોસેસમાં અત્યારે તો આ સિમ્પલ સિમ્પલ વસ્તુઓ કદાચ તમને એવું લાગતું હશે કે આ તો થઈ જાય, પણ now we gonna do little bit different and difficult. Hi everybody, so this is face eye mask. આમ તમે લગાવો એટલે it's like તમે જોઈ ના શકો એમ, કાં પછી કોઈ સુવા માટે એનો ઉપયોગ કરે. પણ અત્યારે આ આઈ માસ્કનો ઉપયોગ આપણે કરવાના છીએ કે આંખે પાટા બાંધીને વાંચવાનું છે. Is it possible? But yes, it's possible, કેમ કે અત્યારે આપણે લાઈવ ડેમો જોવા જઈ રહ્યા છીએ. આપણને કહેશે કે આ કેવી રીતે થવાનું છે. It is called Intuition Process by Art of Living. So આ કેવી રીતે પોસિબલ છે? કેવી રીતે આંખે પાટો બાંધીને આ માસ્ક લગાડીને વાંચી શકાય?
સો Intuition Process એક એવી વસ્તુ છે, એક કોર્સ છે બાળકો માટે, જેમાં છોકરાઓ પોતાની સિક્સ સેન્સ કેવી રીતે જાગૃત કરી શકે એ શીખવાડવામાં આવે છે. તો નિત્યા છે મારી સાથે આજે.
હાય નિત્યા.
એ બેંગ્લોરથી છે અને છે ગુજરાતી, and she will show us something super beautiful today. So આ બ્લાઇન્ડફોલ્ડ છે. As she said, there is pad here, તો કોઈ ચાન્સ નથી કે આમાંથી દેખાય, right?
Can I try first કે હું કંઈ જોઈ શકું છું કે નહીં?
Of course, please, definitely.
Okay, देख के बताते हैं. Okay, no, I can't see anything. એટલે આપણે, હા, આમાં કંઈ દેખાતું નથી, એટલે પ્રૂફ બરાબર છે, આપણે કરી લીધું છે.
Sure, it's trusted well, so she can wear.
હા,
So meanwhile, હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે કોઈ પણ ભાષામાં આ પેપર ઉપર કશું પણ લખો.
Okay.
Nitya, can you read this?
યા, તો ગુજરાતીમાં લખ્યું છે અને it says, "મારું ગુજરાત મારું ગૌરવ."
વાવ,
અને કઈ પેનથી લખ્યું છે, કયો કલર?
પર્પલ કલરની પેન છે.
ઓ, તમે કલર પણ ઓળખી શકો?
હા.
How is it possible કે આંખો બંધ કરીને, આમ આંખો બંધ કરીને તમે વાંચો છો અને કલર પણ ઓળખી બતાવો છો? Okay, something else.
Yes. So this time you can draw something on the paper and she can copy here.
Okay,
Yeah.
હું સારું ડ્રો નથી કરતી બાય the way, પણ જે મગજમાં આવે છે એ કરું છું અત્યારે, કંઈક random.
Nitya, can you go down and copy it?
Yes, હા, હું નીચે બેસી છું.
Okay, you gonna draw.
That's unbelievable. How you can do the exact same thing? <laughs> Color कौन सा लिया?
Orange colour.
Wow.
Okay, so we can move to another activity. We have this triangle here, જેને આપણે જમ્બલ કરવાના છે. So I request you to jumble it.
Okay.
Any random jumble, how much ever you want. You can take your time.
That's fun. <laughs> Okay, I think that's enough.
You can give it to her. કેટલા બધા લોકો આપણે આંખ ખોલીને પણ નથી સોલ્વ કરી શકતા હોતા.
That's me. <laughs> I can't do this. My God.
હા,
Oh, that's so great.
So Nitya, you want to share how did you do this?
Okay. તો હું જ્યારે બ્લાઇન્ડફોલ્ડ નાખું ને તો આપણે નોર્મલ આંખોની સાથે જેમ જોઈએ એવી રીતના જ મને એ જ તરીકેથી દેખાય, બટ વિથ બેટર ક્વોલિટી, એટલે વધારે ક્લિયર અને એકદમ સટીકતાથી જોવામાં આવે છે.
But the word satikta is so nice. <laughs> So when you were doing this, you were just doing like little bit like this. So અહીંયાથી like કઈ દેખાય છે? આમ અંદરથી કઈ દેખાય છે?
મને જે સી, હું આમ જોઈ શકું, બટ મને એ કલર્સ જે છે ને એ મને આ રાઈટ સાઈડથી ફીલ થાય. એન્ડ યુઝ્યુઅલી દે સે કે જે ક્રિએટિવ પાર્ટ હોય, જે આર્ટિસ્ટિક પાર્ટ હોય, એ બધું રાઈટ સાઈડથી હોય. So this is something which I feel is very artistic.
So તમે ક્યારથી આ સ્ટાર્ટ કર્યું આ બધું, આ Intuition Process?
હું 7 વર્ષની હતી જ્યારે મેં કર્યું હતું. હવે હું 16 વર્ષની છું. So for the past 8 to 9 years <laughs> regular practice કરતી આવી છું.
So you are senior now.
કોર્સના પહેલા દિવસથી જ હું કરી શકતી હતી આ બધું, બટ જેમ જેમ રેગ્યુલર પ્રેક્ટિસ મેં કન્ટિન્યુ કરી મારી, એમ એમ આવી રીતના એક્યુરેટ થતી ગઈ. તો it's like practice makes a man perfect.
Wow. So intuition પ્રોસેસમાં અત્યારે તો આ સિમ્પલ સિમ્પલ વસ્તુઓ કદાચ તમને એવું લાગતું હશે કે આ તો થઈ જાય, પણ now we gonna do little bit different and difficult. So હવે આપણે શું કરવાના છીએ?
હવે આપણે ટેલિકાઇનેસિસ કરવાના છીએ. Telekinesis means to move object with the power of intuition. તો હવે છે ને અહીંયા મારી પાસે થોડી બહુ સ્ટ્રોઝ છે, હું તમને બતાડી દઉં. આવી સ્ટ્રોઝ છે, કટ પીસ છે આની, આ જોઈ લો.
યા, શું?
હા, એન્ડ આમ રેન્ડમલી હું આમ જસ્ટ એમને મૂકીશ એક પેપર ઉપર, તો આપણે બધું ક્લિયર કરી દઈશું પહેલાં.
ઓકે. યપ.
તો હું એક પેપર પર રેન્ડમલી આ બધું મૂકીશ અને પછી with the power of intuition A move થશે. સો હવે બધા વ્યુઅર્સ માટે ડિસ્ક્લેમર એ છે કે બધા પંખા, બધા એસી, બધી બારીઓ બંધ છે અને નાકમાંથી પણ શ્વાસ બ્લો કરવાનું is very difficult.
બધું બંધ છે.
તો હું તમને પહેલાં બતાડી દઉં. I would request you to capture કે જ્યારે નોઝ બ્રેથ હોય તો ત્યારે કેવું થાય.
I'll help you.
That's it.
That's it?
હા, કાફી છે.
I'll put one more.
Okay, તો જસ્ટ નોટિસ કરના કે આપણે જ્યારે નોઝ બ્રેથ કરીએ તો બધી જ આમ સ્કેટર થશે, okay? But what telekinesis is કે ટેલિકાઇનેસિસ એક એક સ્ટ્રો ઉપર ફોકસ કરે, એટલે that is the difference જે ટેલિકાઇનેસિસ અને નોર્મલ બ્રેથની હારે છે. તો we will just do that.
Okay.
Yeah, you see?
Wow.
અને it is with the distance, એટલે તમે એમ શક પણ ન કરી શકો કે અચ્છા, હું નાકમાંથી છે ને હવા બ્લો કરું છું. એટલે that's what the difference is. તો this is telekinesis.
My God.
And along with that, આપણે જે છોકરાઓ કર્યું છે Intuition Process level 2, this is જેમાં ટેલિકાઇનેસિસ શીખવવામાં આવે છે. તો એમાં લોકો સ્પૂન્સ બેન્ડ કરે છે, paper fan move કરે છે.
Yes, I have seen the videos.
તો this is all because of practicing Intuition Process by the Art of Living.
So great, so great. So you have a great power. તો આમ કોઈ ફ્રેન્ડ્સની સામે જઈને કે જો.
આ હું કહીશ કે આ this is a Vidya actually which you should be grateful for.
hmm hmm.
તો આપણે એને બતાવવા માટે કે ઇમ્પ્રેસ કરવા માટે નથી કરતા, it is for your own self and your own development.
નહીં, ક્યારેક ક્યારેક ક્લાસમાં બધા બેઠા હોય તો કે I can do that.
ના ના, દેન ઈ જ છે ને, you come into ego, પછી ગ્રીડ આવી જાય, એક સોર્ટ ઓફ આપણે પ્રાઉડ આવી જાય કે I am doing it. But when you are hollow and empty, Gurudev Shri Shri Ravishankarji says, આપણે ગ્રેટફુલ રહેવાનું અને આપણે નથી કરતા, બધું ભગવાનની કૃપાથી થાય છે. આપણે એ ભાવ હારે અગર ચાલીએ ને તો you will be more successful, I would say rather, હે ને?
ક્યા બાત હૈ.
Yeah, thank you,
But congratulation, you did really great, અને હજી પણ આમાં વધારે વિદ્યામાં તમે પારંગત થાવ એવી શુભકામનાઓ.
thank you so much. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.